નમસ્કાર દર્શક મિત્રો, એડવાન્સ બુલેટિન ન્યૂઝની સાથે હું વૈશાલી પવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર વડોદરાથી. વડોદરાના કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલ કોલેજ રોડ ઉપર આવેલી વલી નગરીમાં એક મહિલાના હત્યાની આશંકા. વડોદરા જિલ્લાના કરજણના જૂના બજાર વિસ્તારમાં વલીનગરીમાં છેલ્લા આશરે દોઢ બે મહિનાથી એક મકાનમાં ભાડે રહેતા પરિવારની મહિલાની હત્યા થઈ હોવાની ઘટનાની જાણ થતાં કરજણ સ્થાનિક પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબી ઘટના સ્થળે પહોંચી હતી. વધુ તપાસ અર્થે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ હતી. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે શકમંદ પરપ્રાંતીય મહિલાના પતિની અટકાયત કરી હતી. મર્ડર ક્યાં કારણે થયું છે, કેમ થયું છે તે હજુ સુધી અકબંધ છે, જે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો. રિપોર્ટર પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી સાથે ADVANCED BULLETIN NEWS channel પર કરજણ વડોદરાથી.